નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અલગ અલગ ટ્રેનોમાં ચોરી કરી રીઢા આરોપીની ધરપકડ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે સુરત દ્વારા મોટી સફળતા મેળવવામાં આવી છે. પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાંથી આરોપી ઝડપાયો હતો. આરોપીનું નામ મેહુલભાઈ નાનજીભાઈ રાઠોડ છે. ટ્રેનમાં સૂતા મુસાફરોને નિશાન બનાવીને ચોરી કરતો હોવાનું કબૂલ્યું છે. મોબાઈલ, લેપટોપ, રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ મુદ્દામાલની કિંમત 80,290 છે, જેમાં છેલ્લા 2 વર્ષથી ફરાર સાગરીત ચોરી કરતો હોવાની કબૂલાત કરી છે. નડિયાદથી મુંબઈ વચ્ચેની ટ્રેનોમાં ફરતો હતો. અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. રેલવે મુસાફરોની સુરક્ષા માટે પોલીસની કડક કાર્યવાહી કરવામાં આવી છે.
પશ્ચિમ રેલવે Vadodara યુનિટના જે સુરત ખાતેની જે એલસીબી શાખા છે, તેઓ દ્વારા એલસીબી શાખાની ટીમ દ્વારા રેગ્યુલર પેસેન્જર ટ્રેનોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલ એક શકમંદ ઈસમને સુરત રેલવે એલસીબીની ટીમે પૂછપરછ માટે ડિટેન કરવામાં આવેલ, જેની પૂછપરછ દરમિયાન તેઓએ વારંવાર પશ્ચિમ રેલવે Vadodara યુનિટના એટલે કે સુરતથી લઈને વાપીથી લઈને વાપી, સુરત તેમજ નડિયાદ, Vadodara જેવા રેલવે સ્ટેશનના વિસ્તારોમાં ચાલુ ટ્રેનોમાં ચોરી કર્યાની કબૂલાત કરેલ. જે આરોપીની ડિટેલમાં વિગતવારની પૂછપરછ કરી અને તેની પાસેથી વિગત મેળવતા તેઓએ અત્યાર સુધી ઘણા બધા ગુના રેલવેમાં પેસેન્જર ટ્રેનોમાં લોકોની મુસાફરોની જે મિલકત છે, જેમ કે લેપટોપ, મોબાઈલ, સ્માર્ટ વોચ વગેરે ચોરી કરેલ હતી, જેની તમામ વિગત તેઓએ પૂછપરછ દરમિયાન જણાવેલી. સદર આરોપી પાસેથી એના કબજામાંથી જ્યારે એને ડિટેન કરવામાં આવેલ ત્યારે પણ એની પાસેથી એક લેપટોપ મળી આવેલ છે, જે એની માલિકીનો ન હતો. તેમજ બીજા બે મોબાઈલ, સ્માર્ટ વોચના ચાર્જર, સ્માર્ટ વોચ વગેરે એની પાસેથી મળી આવેલ છે. જેથી આ આરોપીને પશ્ચિમ રેલવે Vadodara ના એલસીબી શાખાએ ગઈકાલે તેઓની કબૂલાત મુજબ અને તેના પુરાવા મળી આવતા એક ગુનામાં કાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને આવા ઘણા બધા ગુનાની કબૂલાત તેઓ દ્વારા કરવામાં આવેલ છે. જે અનુસંધાને સદર આરોપી સામે પશ્ચિમ રેલવે Vadodara યુનિટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેની કસ્ટડી લઈ તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે.